નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat News માં. હું છું રિપોર્ટર કૌશિક. લગ્નની સિઝન પૂરજોશમાં સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે, ત્યારે આપણે આવ્યા છીએ આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના ખડાણા ગામ ખાતે, જ્યાં અહીંયા જન કલ્યાણ ચેરીટેબલ ટ્રસ્ટ ખડાણા દ્વારા ભવ્યાતિ ભવ્ય સાડત્રીસમાં સમૂહ લગ્નોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે અહીંયા પંદર નવયુગલો છે તે પ્રભુતામાં પગલાં માંડી રહ્યા છે. આપણી સાથે હાલ સંસ્થાના પ્રમુખ શ્રી કે એમ ઠાકોર સહિત અન્ય આગેવાનો હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
કે એમ ઠાકોર, ગુજરાત પ્રદેશ ઓબીસી પ્રમુખ, જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રદેશ ઓબીસી પ્રમુખ.
આજે કઈ સંસ્થા દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું?
જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી ખડાણાની પાવન ધરતી પર ખડાણાના પાવન ધરતી પર બરિયાદેવનું મંદિર નવું નિર્માણ થઈ રહ્યું છે. એના અનુસંધાન આજે ફક્ત અને ફક્ત એક જ રૂપિયામાં દીકરીના સમૂહ લગ્નનું આયોજન રાખવામાં આવેલું છે.
કેટલામું સમૂહ લગ્ન છે?
આ સાડત્રીસમો સમૂહ લગ્ન છે.
કેટલા યુગલો જોડાયા છે આ કાર્યક્રમ?
આજે પંદર યુગલોના સમૂહ લગ્ન થઈ રહ્યા છે.
આજે સમસ્ત દિવસ દરમિયાન શું શું કાર્યક્રમો યોજાયા?
સમસ્ત નિર્માણ એવું છે કે સવારે ગ્રહ શાંતિ, મંડપ મુહૂર્ત અને અગ્નિના સાક્ષીએ દીકરી દીકરાના લગ્ન કરવાયા છે.
સંસ્થા દ્વારા બીજી શું શું પ્રવૃત્તિઓ વર્ષ દરમિયાન થાય છે?
સંસ્થા દ્વારા એવું છે કે સમય સાથે આ વખતે અમે સંસ્થાનો સમિતિના બધા જ મિત્રો સાથે ભેગા મળી અને કમિટીની મિટિંગ કરી અને અમે એક નવું નિર્માણ કરી રહ્યા છે કે જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી મા બાપના વિહાણા બાળકોને ભણવા માટે બહુ જ તકલીફ પડે છે, એના માટે અમે સંકુલનું પણ આયોજન કરી રહ્યા છે.
ભવિષ્યમાં આને લઈને શું શું પ્લાનિંગ છે અને સમાજને શું મેસેજ આપશો?
ભવિષ્યમાં એવું છે કે સમાજ શિક્ષિત બને, બેરોજગારથી દૂર થાય, ખોટા કુરિવાજો નાબૂદ થાય અને સમાજ એક મંચ પર ઊભો રહે અને સારું શિક્ષણથી આગળ વધે તેવી અમારી આશા છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
અરવિંદભાઈ ગોહિલ.
અરવિંદભાઈ, શું જણાવવા માંગશો આજના કાર્યક્રમ નિમિત્તે?
આજના કાર્યક્રમ નિમિત્તે અમે એ જ જણાવવા માગીએ છીએ કે આજે અહીંયા એક ભવ્ય મંદિર માટે આ નવનિર્માણ માટે સમૂહ લગ્ન આયોજન કરેલ છે અને સમૂહ લગ્નની અંદર બને એટલું યોગદાન અર્થે આ આખું આયોજન અમે અહીંયા ઉપસ્થિત કરેલ છે. અને આ સમૂહ લગ્નના માધ્યમથી સમાજ શિક્ષિત બને, સમાજ રોજગાર યુક્ત બને, સમાજની અંદર જે કુટેવ, વ્યસનો, અંધશ્રદ્ધાઓ નાબૂદ થાય એ માધ્યમથી આવા કાર્યક્રમો રાખી અને સમૂહ લગ્નના માધ્યમથી દરેક સુધી પહોંચીને અમે સમાજને ઉન્નતિને પ્રગતિ થાય એ માધ્યમથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ.
જયંતિભાઈ ચૌહાણ, સરપંચ ત્રંબોવાડ, જન કલ્યાણ ચેરિટેબલ ટ્રસ્ટ મહામંત્રી.
મહામંત્રીજી, શું જણાવવા માંગશો આજના કાર્યક્રમ નિમિત્તે?
અમે ખૂબ ખુશ છીએ. આ ખડાણાની ધરતી પર આજે પંદર યુગલોના લગ્ન થઈ રહ્યા છે, એમાં નવ દીકરીઓ તો મા બાપ વગરની છે, એટલે અમે આ લગ્ન ફક્ત એક રૂપિયામાં કરીએ છીએ. અમે ખુશ છીએ અને પણ લગ્ન જોડનાર દીકરા દીકરીઓ પણ ખુશ છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
નટવરસિંહ હરિસિંહ ચૌહાણ.
ચૌહાણ સાહેબ, શું જણાવવા માંગશો આજે?
બસ બળિયા બાપાનું મંદિર બનાવવા માટે જણાવીએ છીએ.
બળિયાદેવમાં કેવી સહાયતા લોકોના પાસે અપેક્ષા રાખો છો સાહેબ તમે?
લોકો આપણે એમની અપેક્ષા રાખીએ અમે.
Audio Jungle.